Amreli eccozone sensitive zone મુદ્દે ખેડૂતો દ્વારા ભારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે અમરેલી ઇકોઝોનના વિરોધમાં ખાંભા તાલુકાના ખેડૂતોએ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર ઇકોઝોનના કારણે ગીર જંગલને અડીને આવેલા ખાંભા તેમજ અન્ય ગામડાઓને ગંભીર અસરો થશે. ત્યારે આ મામલે ખાંભા ગીરના ખેડૂતો અને સરપંચો દ્વારા ખાંભા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ખાંભા ગીરના ખેડૂતો ઇકો સેન્સિટિવ ઝોન હટાવો અને ખેડૂત બચાવોના સૂત્રોચ્ચાર સાથે મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા. મામલતદારને આવેદનપત્ર આપી ખેડૂતો દ્વારા ઇકો સેન્સિટિવ ઝોન રદ કરવા માંગ કરવામાં આવી. તે ઉપરાંત સિંહોના રહેઠાણ સમા ખાંભા તાલુકાના ખેડૂતો અને રહીશો દ્વારા ઇકો સેન્સિટિવ ઝોનને લઈને વિરોધ યથાવત છે.
અમે ખાંભા તાલુકાના ખેડૂત અગ્રણીઓ આજે ભેગા થઈ અને ભારત સરકારના જંગલ વિસ્તારમાં તાલુકાના ગામડાઓને જનતા અને ખેડૂતોને માટે ઇકો સેન્સિટિવ કાયદો રદ કરવા આજે મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર આપીએ છીએ કે સરકારમાં અમને જે પડતી મુશ્કેલી ઇકોઝોન આવવાથી જો ખેડૂતોને કૂવા ગાળવા હોય, પોતાના ખેતરમાં ખેતી કરવી હોય તો જુદા જુદા અવાજો અને ધ્વનિ ઉપર જો નિયંત્રણ લાદવામાં આવે તો અમારે ખેતી કઈ રીતે કરવી? પછી અમારા વિસ્તારની અંદર જંગલ, ભૂંડ, રોજ ને આવો બધો જે ત્રાસ છે એના વાહોપા માટે અમારે વાડીએ અમારા રક્ષણ માટે, ખેડૂતોના રક્ષણ માટે જે મકાન બાંધકામ કરવાનું હોય તો એની એનઓસી અમારે ફોરેસ્ટ વિભાગ પાસે જે લેવા જવી પડે એવી રીતના કાળા કાયદાઓ જે ઠોકી બેહાડવામાં આવ્યા છે એનો અમે વિરોધ કરીએ છીએ. કારણ કે અમે અમારી આ ગીરભૂમિની જે જનતા છે એ સિંહ પ્રેમી જનતા છે, કારણ કે સિંહોને અમે સાચવીએ છીએ. જંગલ ખાતાની અંદર સિંહોના પાઠા હળી જાય તો એ જંગલ ખાતાવાળાને ખબર નથી હોતી. જ્યારે રેવન્યુ વિસ્તારની માલપા સિંહ જેવા પ્રાણીઓ બીમાર હોય તો ખેડૂતો અને પશુપાલનો જે માલધારીઓ છે એ જંગલ ખાતાને જાણ કરતા હોય છે કે જો અહીંયા ભાઈ તમારું આ જનાવર બીમાર છે. બાકી ફોરેસ્ટ વિભાગના અધિકારીઓને ખબર નથી હોતી અને ક્યારેય પણ આજ દિન સુધી બતાવો તમે કે ફોરેસ્ટ વિભાગની માલપા કેટલા જનાવરો બીમાર છે, કેટલા મરી ગયા, એના પાઠા હાથ નથી આવતા. આ જે કાળો કાયદો ઠોકી બેહાડવામાં આવ્યો છે, જે સિંહ પ્રેમી જનતાઓ છે એના ઉપર ઠોકી બેહાડવામાં આવ્યો છે. કારણ કે જે અમારે અહીંયા આ વિસ્તારની માલપા કોઈ પણ પ્રકારના ઉદ્યોગો નથી. જો ઉદ્યોગો હોય તો અમારી આ જનતાને, અમારા યુવાનોને બેરોજગારી જે છે એના માટે રોજગારી મળે. પણ આ જે કાયદો છે એનો અમે સખતપણે વિરોધ કરીએ છીએ.